આરટીઓ કોન્ટ્રાક્ટર દીપેન પટેલ હત્યા કેસમાં હાર્દિકના પ્રેમ પ્રકરણને લઈને હત્યા કરવામાં આવી હોવાની આશંકા વધુ પ્રબળ બની છે. વડોદરા દરજીપુરા રહેતા દીપેન હત્યા કેસમાં મુખ્ય આરોપીઓ હાર્દિક પ્રજાપતિ અને હિતેશ પ્રજાપતિના નિવાસસ્થાને હરણી પીઆઈ દ્વારા પંચની સાથે રાખીને ઝીણવટભરી તપાસ હાથ ધરવામાં આવી હતી. પ્રાથમિક તપાસ અને ઉપલબ્ધ માહિતી અનુસાર આ હત્યા પાછળ હાર્દિક પ્રજાપતિનું પ્રેમ પ્રકરણ કારણભૂત હોવાનું સામે આવ્યું છે. એવી આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે કે હાર્દિકના પ્રેમ સંબંધને કારણે જ દીપેનની હત્યા કરવામાં આવી છે. હાલ પોલીસ દ્વારા આ મામલે વધુ ઊંડાણપૂર્વક તપાસ ચાલી રહી છે, જેમાં હત્યાના ચોક્કસ કારણો અને તેમાં સંડોવાયેલા અન્ય પાસાઓ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવી રહ્યું છે.
પેલાની ગાડી.